Kheda જિલ્લામાં બેંકોના રિકવરી એજન્ટો અને સીઝરો દ્વારા વાહન ચાલકોને ગેરકાયદેસર રીતે હેરાન કરવામાં આવી રહ્યા હોવાનો આક્ષેપ સાથે કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું. નડિયાદ, કપડવંજ, મહુધા સહિતના તમામ તાલુકામાં આ પ્રકારે ટુ વ્હીલર, ફોર વ્હીલર જેવા વાહનોને રોકીને હેરાનગતિ કરવામાં આવતી હોવાની ફરિયાદો ઉઠી છે. આવેદનપત્રમાં જણાવ્યા અનુસાર, એજન્ટો મોબાઈલમાં પાછળથી નંબર નાખી વાહનોનો પીછો કરે છે અને હપ્તા ભરેલા હોવા છતાં તેમને રોકીને રૂપિયા 2000થી 8000 સુધીની તોડબાજી કરે છે. એટલું જ નહીં, તેઓ આડી તેડી ગાળો બોલીને પણ હેરાન કરે છે. સામાજિક આગેવાનો પાસે આ અંગેના પુરાવા હોવાનું જણાવ્યું છે. આ ઉપરાંત રિકવરી એજન્ટો રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાની ગાઈડલાઈનનું પણ પાલન કરતા નથી તેવો આક્ષેપ કરવામાં આવ્યો છે. આવેદનપત્ર દ્વારા આવા લોકો સામે કાયદેસરની કાર્યવાહી કરવાની અને ગેરકાયદેસર હેરાનગતિ બંધ કરવાની માંગ કરવામાં આવી છે. પંકજ શર્મા, કપડવંજ.
ખેડા જિલ્લાની અંદર અમે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવામાં આવે છે. ખેડા જિલ્લાની અંદર જે સીઝરોનો ત્રાસ છે એ બાબતે આવેદનપત્ર આપવામાં આવે છે. ખેડા જિલ્લાની અંદર સીઝરો દ્વારા બાઇક ચાલકો, ફોર વ્હીલર વાળા ગાડીઓ ચાલકોને હેરાન કરવામાં આવે છે. ખોટી રીતે એ લોકોને ધાક ધમકીઓ આપવામાં આવે છે અને એમની પાસે ખોટી રીતે ખંડણી કરવામાં, લૂંટ ચલાવવામાં આવી રહી છે. એ બાબતે આ જિલ્લા કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવા માટે આવ્યા છીએ. અને આ લોકો જે આવતા જતા વાહન ચાલકો હોય એ લોકો પાસે અમુક તોડ પણ કરતા હોય છે, મન ફાવે એ રીતનો તોડ કરતા હોય છે. સાહેબે અત્યારે અમને બાહેધરી આપી છે કે ખેડા જિલ્લાની અંદર જે પણ આજે સીઝરોનો આતંક છે એ બાબતે એમની મિટિંગ જે હશે એની અંદર એસપી સાહેબને પણ બોલાવીને રજૂઆત કરવામાં આવશે. અને આજે સીઝરો દ્વારા જે ગેરકાયદેસર પ્રવૃત્તિ ચાલી રહી છે, લોકોને હેરાનગતિ કરવામાં આવી રહી છે, ખોટી રીતના જે રોકટોક કરવામાં આવી રહી છે, એ બાબતે પણ ચર્ચા વિમર્શ કરવામાં આવશે એમ કે અધિક કલેક્ટર સાહેબે જણાવ્યું છે.